નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરના ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક ટેબ્લેટ્સ અને સિરપનું વેચાણ થતા હોવાનું સામે આવ્યું છે. આજે સુરત શહેરમાં પોલીસ દ્વારા દરેક ઝોનની અંદર મેગા ડ્રાઈવ યોજવામાં આવી હતી. ડીસીપી કક્ષાના અધિકારીઓ આ મેગા ડ્રાઈવમાં પણ જોડાયા છે. શહેરમાં મેડિકલ સ્ટોર પરથી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક ટેબ્લેટ અને સિરપનું વેચાણ થતા હોવાનું અગાઉ સામે આવી ચૂક્યું છે. શહેરમાં પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ યોજવામાં આવી હતી. છ ઝોનમાં પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ પણ યોજાઈ. અલગ અલગ ટીમો દ્વારા મેડિકલ સ્ટોર પર જઈ તપાસ કરાઈ. ડીસીપી કક્ષાના અધિકારીઓ આ મેગા ડ્રાઈવમાં જોડાયા છે. એસઓજી પોલીસની ટીમ દ્વારા પણ ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને સાથે રાખી અલગ અલગ મેડિકલ સ્ટોર પર જઈને પણ તપાસ કરવામાં આવી રહી છે.
સુરત સિટીની અંદર આજે એક સાથે સમગ્ર સિટીમાં તમામ જે પોલીસ સ્ટેશન છે એની અંદર જે પણ મેડિકલ સ્ટોર છે ત્યાં જે કોડિન સિરપ કે જે પ્રતિબંધિત છે અને બીજી જે કોઈ ટેબ્લેટ જે પ્રતિબંધિત છે, જે પ્રિસ્ક્રિપ્શન વગર ન આપી શકાય, એના માટેની ટ્રેપ પણ ગોઠવવામાં આવી અને વિવિધ જગ્યાએ રેડો પણ કરવામાં આવી. અને જ્યાં એનો જે સ્ટોક છે એ મળી રહેતો હોય અને પ્રિસ્ક્રિપ્શન વગર ન આપતા હોય એવી જગ્યાએ સૂચના આપવામાં આવી કે ભાઈ, આ જે પ્રતિબંધિત વસ્તુઓ છે જો કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર આપશો અને આગળ જતાં જો પકડાશે તો એના ઉપર એનડીપીએસને એક્ટને લગત કાર્યવાહી કરવામાં આવશે અને જે તે મેડિકલ સ્ટોરવાળાનું નામ પણ ખુલશે તો એને એરેસ્ટ કરવામાં આવશે. એનડીપીએસ એક્ટ છે 20 વર્ષની સજાની જોગવાઈવાળો ગુનો છે, એટલે જે કોઈ મેડિકલ સ્ટોર ધરાવતા હોય એમને ખાસ તાકીદ છે કે ભાઈ, જે કોઈ એનડીપીએસ એક્ટની જોગવાઈઓ છે, ફૂડ એન્ડ ડ્રગ એક્ટની જે જોગવાઈઓ છે એ મુજબ કાર્ય કરે અને પ્રતિબંધિત ચીજ વસ્તુઓ નાના બાળકોને કે યુવાનોને કે એને જેને નશાની લત હોય એને ન આપે. જો આ લોકો આનું પાલન નહીં કરવામાં તો ભવિષ્યમાં ખૂબ જ કડક ને આકરા પગલાં ભરવામાં આવશે.